નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે ગુજરાત સરકારની પાંચ એવી મહત્વપૂર્ણ યોજનાઓ વિશે કે જે ખાસ કરીને મહિલાઓને ધ્યાનમાં રાખીને, મહિલાઓને કેન્દ્રમાં રાખીને બનાવવામાં આવી છે. આ યોજનાઓ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે મદદરૂપ થાય છે. તો આવો જાણીએ કે આ પાંચ યોજનાઓ કઈ. સૌથી પહેલી યોજનાનું નામ છે માનવ ગરિમા યોજના. માનવ ગરિમા યોજના હેઠળ અનુસૂચિત જાતિની મહિલાઓને સ્વરોજગાર માટે સાધનો ખરીદવા માટે ખાસ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. રૂપિયા સુડતાલીસ હજાર ગ્રામ્ય વિસ્તારો માટે અને રૂપિયા અડસઠ હજાર શહેરી વિસ્તારો માટે આ સુધીની આવક ધરાવતા લાભાર્થીઓને આર્થિક સહાય આપવામાં આવે છે. આવી જ બીજી યોજના છે મહિલા સમૃદ્ધિ યોજના. મહિલા સમૃદ્ધિ યોજના હેઠળ વિચરતી અને વિમુક્ત જાતિઓની મહિલાઓને સ્વરોજગારી માટે એક નાની લોન આપવામાં આવે છે. આ યોજના મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહિત કરે છે અને આ યોજના હેઠળ મહિલાઓને પોતાની પસંદગીના ધંધા કે વ્યવસાય માટે લોન પૂરી પાડવામાં આવે છે. વિચરતી કે વિમુક્ત જાતિની મહિલાઓ આ યોજનાઓનો લાભ લઈ શકે છે. ત્રીજી યોજના છે ગંગા સ્વરૂપા યોજના. ગંગા સ્વરૂપા યોજના હેઠળ પતિના અવસાન બાદ મહિલાઓને માસિક પેન્શન આપવામાં આવે છે. આ યોજના વિધવા મહિલાઓને આર્થિક સહાયતા પૂરી પાડે છે, એટલે કે પતિના અવસાન બાદ અને નક્કી કરેલી આવક મર્યાદા હેઠળ આવતી મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. વિધવા મહિલાઓને નક્કી કરેલી રકમ મુજબ માસિક પેન્શન આપવામાં આવે છે, જેનાથી તેમને આર્થિક સહાયતા મળી રહે. ચોથી યોજના છે દિવ્યાંગ લગ્ન સહાય યોજના. દિવ્યાંગ લગ્ન સહાય યોજના હેઠળ દિવ્યાંગ વ્યક્તિઓના લગ્ન માટે તેમને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના દિવ્યાંગ મહિલાઓના સશક્તિકરણ માટે ખાસ મદદરૂપ થાય છે. ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓના લગ્ન માટે યુગલ દીઠ રૂપિયા એક લાખ પચાસ હજાર, પંચોતેર હજાર પ્લસ રૂપિયા પંચોતેર હજાર, આ રીતે તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. અને છેલ્લી અને પાંચમી યોજના છે પાલક માતા પિતાની યોજના. હવે આ યોજના શું છે એ જાણ. પાલક માતા પિતાની યોજના હેઠળ અનાથ બાળકોને પાલક માતા પિતાના માધ્યમથી જો સંરક્ષણ અને શૈક્ષણિક સહાય તેમને પૂરું પાડવામાં આવે છે. આ યોજનામાં અનાથ બાળાઓના સર્વાંગી વિકાસ માટે અતિ મહત્વપૂર્ણ છે અને તેના માટેની જ આ યોજના ખાસ મહત્વપૂર્ણ બની રહે છે. પાલક માતા પિતાને બાળકના ભરણ પોષણ અને શિક્ષણ માટે નક્કી કરેલી રકમ મુજબ માસિક સહાય આપવામાં આવે છે, જેમાં અનાથ બાળકોને સંરક્ષણ આપતા માતા પિતા આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આ હતી અગત્યની એવી પાંચ યોજનાઓ કે જે મહિલાઓ માટે જાણવી અતિ આવશ્યક છે, કારણ કે ઘણીવાર આ યોજનાઓ વિશે આપણને એવું લાગે કે આપણા માટે આવશ્યક નથી, પણ જે એમના ખરેખર જેમના માટે આવશ્યક બની રહેતી હોય છે, જે જરૂરિયાતમંદ લોકો છે, એમના માટે આ યોજનાઓ આશીર્વાદ સાબિત થતી હોય છે. કારણ કે આ જ યોજનાઓનો લાભ લઈને મહિલાઓ તેમના જીવનમાં સશક્ત બનતી હોય છે, આત્મનિર્ભર બનતી હોય છે અને તેમનો આત્મવિશ્વાસ પણ વધતો હોય છે. અને આ માહિતી માટે અને અરજી કરવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વેબસાઇટની તેઓ મુલાકાત લઈ શકે છે. અને જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા.